નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી ચેનલ વિદ્યાર્થી ગણમાં. તો આજે આપણે ધોરણ 12 વિષય samajsastra અને પાઠ નંબર 1 ભારતનું વસ્તી વૈવિધ્ય અને રાષ્ટ્રીય એકતા વિશે સમજૂતી મેળવીશું. અને જો તમે ભાગ 1 તમે ન જોયો હોય તો સર્વપ્રથમ તમે એ જોવાની તમને હું વિનંતી કરું છું, કારણ કે તેમાં વસ્તીનો અર્થ તેમજ પ્રસ્તાવના વિશે સમજૂતી મેળવી છે. તો હવે મિત્રો, આજના લેક્ચરમાં આપણે વસ્તીમાં વૈવિધ્ય વિશે સમજૂતી મેળવશું. તો આપણે શરૂઆત કરીએ. જો કોઈ પણ દેશ કે સમાજ વસ્તીમાં વૈવિધ્ય જોવા મળે છે. જો કોઈ પણ દેશ કે સમાજમાં વસ્તીમાં વિભિન્નતા જોવા મળે છે, ગમે તે સમાજ હોય, હિન્દુ સમાજ હોય, મુસ્લિમ સમાજ હોય, ખ્રિસ્તી સમાજ હોય, ગમે તેવો સમાજ હોય, તેમાં વિભિન્નતા જોવા જ મળે. જેમ કે વય જૂથ, લિંગ પ્રમાણ, ગ્રામીણ શહેરી પ્રમાણ, સાક્ષરતા, ધાર્મિક જૂથો, ભાષાકીય જૂથો, વિવિધ જ્ઞાતિ સમૂહો, જન્મ પ્રમાણ, મૃત્યુ પ્રમાણ, સ્થળાંતરિત લોકોનું પ્રમાણ, આમ વગેરે જેવામાં સમાજે સમાજે વિભિન્નતાઓ જોવા મળે છે. આગળ વાત કરીએ તો વસ્તીના વૈવિધ્ય પરથી જે તે સમાજની આર્થિક સુખાકારીની વિગત જાણી શકે. જો વસ્તીમાં વિવિધતા પરથી આપણે શું જાણી શકીએ કે કયો આ જે સમાજની આપણે જાણવાની કોશિશ કરીએ છીએ તે સમાજ કેટલો સુખાકારી છે તેની જાણ મેળવવી હોય તો સર્વપ્રથમ વસ્તીમાં વૈવિધ્યતાની સમજ હોવી જરૂરી છે. જેમ કે વળી આયોજન, વિકાસ, વસ્તી વિષયક આંકડાઓ આવશ્યક બની રહે છે. જો વસ્તી વિષયક આંકડાઓ આયોજન વિકાસમાં ખૂબ જ આવશ્યક બની રહે છે. તેમજ આગળ વાત કરીએ તો સ્થાનિકથી શરૂ કરીને વૈશ્વિક કક્ષા સુધીના પ્રત્યેક ક્ષેત્રમાં વસ્તીનું વૈવિધ્ય જોવા મળે છે. જો સ્થાનિક ક્ષેત્રથી આપણે માંડીને વૈશ્વિક ક્ષેત્ર સુધી વસ્તીમાં વિવિધતા જોવા મળે છે. જો આપણે અહીં તેમના કેટલાક મુદ્દાઓ ભારત અને ગુજરાતના સંદર્ભમાં સમજીશું. જો હવે આપણે ભારત અને ગુજરાતના આંકડાઓ દ્વારા ધાર્મિક એટલે વસ્તીમાં વિવિધતા વિશે સમજીએ. તો હવે શરૂઆત કરીએ ધાર્મિક વૈવિધ્ય. જો વિદ્યાર્થી મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ભારત વિવિધતાથી ભરેલો દેશ છે. જો આપણો ભારત દેશ વિવિધતામાં એકતાનું એવું સૂત્ર ધારણા કરે છે, કારણ કે આપણા દેશમાં ઘણા બધા ધર્મના લોકો એકસાથે વસે છે. જો વિવિધતામાં ધાર્મિકતામાં વિવિધતા જોવા મળે છે. જગતના મુખ્ય ધર્મના નાગરિકો ભારતમાં વસવાટ કરે છે. દરેક ધર્મ પોતાની આચારસંહિતા ધરાવે છે. જો કોઈ પણ ધર્મ પોતાની આગવી આચારસંહિતા, જીવનશૈલી ધરાવે છે. તેમજ ધર્મસ્થાનો, ધર્મગ્રંથો, ધાર્મિક તહેવારો, વ્રતો આધારે પોતાનું જીવનશૈલી રચે છે. જો કોઈ પણ સમાજ પોતાના ધર્મસ્થાનો, ધર્મગ્રંથો, ધાર્મિક તહેવારો તેમજ વ્રતોના આ બધા સમૂહને ભેગો કરી અને પોતાનું જીવનશૈલી રચે છે. તો મિત્રો, આગળ વાત કરીએ ભારતમાં બધા ધર્મના લોકોમાં બંધુતાનો ભાવનાનો સંદેશ રહેલો છે. ભારતના બધા ધર્મોમાં બંધુતાની ભાવનાનો સંદેશ રહેલો છે. ધાર્મિક વૈવિધ્યતાના કારણે સૌ ભારતીય પ્રત્યે ધર્મના વાર તહેવારો ભાગ લઈને એક્યની ભાવના પ્રસારિત કરે છે. જો હવે ધાર્મિક વૈવિધ્યમાં ભારતીય બધા જ લોકો ધર્મમાં કોઈ પણ જાતનો ભેદભાવ કર્યા વગર એકબીજાના ધર્મના વાર તહેવારો ખુશીથી અને આનંદ મંગળથી ઉજવે છે. જો આ મિત્રો, આ તમને કોષ્ટક દેખાઈ રહ્યું છે. આ કોષ્ટક તમારે પાકું કરવાનું છે, કારણ કે આ કોષ્ટકમાં લગભગ 1થી 2 માર્ક સુધીનો પ્રશ્ન પૂછાય છે. જો હવે આમાં ધર્મ છે, જો કયા કયા ધર્મ છે? હિન્દુ, ઇસ્લામ, ખ્રિસ્તી, શીખ, બૌદ્ધ, જૈન અને કોઈ ધર્મમાં ન માનનાર એટલે નવગણ્ય ધર્મનો પણ અહીં સમાવેશ કરવામાં આવે છે. તેમજ છેલ્લે આઠમો અન્ય. જો હિન્દુ ધર્મ ભારતમાં કેટલો? 79.80 અને ગુજરાતમાં હિન્દુ ધર્મની સંખ્યા ટકાવારીમાં કેટલી? 88.57. આ બે આંકડા તો તમે ખાસ યાદ રાખવા જરૂરી છે. અને ત્યારબાદ ઇસ્લામ ધર્મની વાત કરીએ તો 14.23% ભારતમાં ટકાવારી અને ગુજરાતમાં 9.67 ટકાવારી છે. તેમજ ખ્રિસ્તી ધર્મની વાત કરીએ તો 2.30 ભારતમાં ટકાવારી તેમજ 0.52 ગુજરાતમાં ટકાવારી દર્શાવવામાં આવી છે. તેમજ શીખની સંખ્યાઓની વાત કરીએ તો 1.72% શીખો ભારતમાં વસે છે અને 0.10% શીખો ગુજરાતમાં વસે છે. તેમજ બૌદ્ધની વાત કરીએ તો 0.70% ભારતમાં વસે છે અને ગુજરાતમાં 0.05% જેટલા લોકો બૌદ્ધ ધર્મનું પાલન કરે છે. તેમજ જૈનની વાત કરીએ તો 0.37% લોકો બૌદ્ધ ધર્મી છે. તેમજ ગુજરાતમાં 0.96% લોકો બૌદ્ધ ધર્મને પાલન કરે છે. તેમજ નવગણ્ય એટલે કોઈ પણ ધર્મના ન માનતા હોય તેવા ભારતમાં ટકાવારી વાત કરીએ તો 0.24% જેઓ કોઈ પણ ધર્મને માનતા જ નથી અને ગુજરાતમાં 0.10% લોકો એવા છે. અને અન્યમાં વાત કરીએ તો અન્ય જ્ઞાતિઓ જેમ કે અન્ય ધર્મની વાત કરીએ તો ભારતમાં 0.66% અને ગુજરાતમાં 0.03%. હવે જો આ ગુજરાતના આંકડાઓ અને ભારતના આંકડાઓ આ બધા જનો સરવાળો કરીએ તો નીચે ટોટલ 100 થવો જોઈએ. ટોટલ કેટલો થવો? 100 થવો જોઈએ. હવે આ ક્યાંથી લેવામાં આવ્યું છે? ક્યારેક પૂછી લાખે છે. વસ્તી ગણતરી 2011નો આંકડો છે. હવે જો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે કોષ્ટક ઉપરથી તેની સમજૂતી મેળવીએ. જો ઉપરયુક્ત કોષ્ટક પરથી કહી શકાય કે ભારતમાં હિન્દુઓની વસ્તી સૌથી વધારે છે. ભારતમાં હિન્દુઓની સંખ્યા એટલે વસ્તી કેટલી છે? 79.80% જેટલા વ્યક્તિઓ એટલે વસ્તી હિન્દુ છે. આથી તે બહુમતી સમુદાયમાં તેમનો સમાવેશ કરી શકાય છે. જ્યારે લઘુમતી સમુદાયમાં પૈકી ઇસ્લામ ધર્મની લોકોની સંખ્યા સૌથી વધારે છે અને કોઈ ધર્મ નથી એવા લોકોનો સમાવેશ થાય છે જે કોઈ ધર્મમાં માનતા જ નથી.
તો વિદ્યાર્થી મિત્રો, આમાં કહેવામાં આવ્યું છે કે બહુમતી સમુદાયમાં હિન્દુઓની સંખ્યા સૌથી વધુ હોવાથી તેમનો સમાવેશ બહુમતી સમાજમાં થાય છે. હવે બહુમતી સમુદાયમાં કોનો સમાવેશ થાય તેવો પ્રશ્ન પૂછવામાં આવે તો તેમાં જવાબમાં હિન્દુ ધર્મ લખવો. તેમજ લઘુમતી સમુદાયમાં સૌથી વધુ કયા ધર્મના લોકો વસવાટ કરે છે તેમાં ઇસ્લામ ધર્મનું નામ ઇસ્લામ એવો જવાબ આવે, કારણ કે ભારતમાં સૌથી વધુ વસ્તી હિન્દુઓની છે અને ત્યારબાદ મુસ્લિમોની સૌથી વધુ વસ્તીઓ ભારતમાં છે. તો આપણે હવે વાત કરીએ તો ગુજરાતના આંકડાઓ તરફ નજર કરીએ તો પણ લગભગ ત્યાં ભારતના ધાર્મિક આંકડા જેવી સ્થિતિ છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ગુજરાતના આંકડાઓ પર દ્રષ્ટિ કરીએ તોય પણ ત્યાંના આંકડાઓ ભારત સમકક્ષ જ છે. એટલે ધાર્મિક આંકડાઓની વાત કરીએ તો ભારતની સ્થિતિ જેવી જ ગુજરાતની સ્થિતિ છે, જેમાં હિન્દુઓની વસ્તી સૌથી વધારે અને લઘુમતી સમુદાયમાં મુસ્લિમોની વસ્તી સૌથી વધુ છે. તેમજ વિદ્યાર્થી મિત્રો, શૈક્ષણિક વર્ષ દરમિયાન તમે બધા ધર્મ આધારિત જે જાહેર રજાઓ માણો છો એ ધાર્મિક એક્યતા દર્શાવે છે. જો વિદ્યાર્થી મિત્રો, તમારે જો કોઈ પણ વાર તહેવારના દિવસે જાહેર રજા આવે છે, તે કોઈ પણ ધર્મનો તહેવાર હોય પરંતુ બધા જ ધર્મના લોકોને જાહેર રજા આપવામાં આવે છે, તે એક ધાર્મિક એક્યનું એક ઉદાહરણ છે. હવે આપણે આગળ વાત કરીએ તો દર્શક મિત્રો, વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો સ્ત્રી પુરુષનું પ્રમાણમાં વૈવિધ્ય. હવે બીજો મુદ્દો, ત્રીજો મુદ્દો છે. હવે આપણે વસ્તીના વૈવિધ્યને સમજ્યા બાદ સ્ત્રી પુરુષના પ્રમાણ અંગે ચર્ચા કરીએ. કોઈ પણ સમાજના કદને સમજવા માટે સ્ત્રી પુરુષના પ્રમાણની સમજ મેળવવી આવશ્યક છે. જો કોઈ પણ સમાજને આપણને સમજવો હોય, તેની વિકાસની આકાંક્ષાઓને આપણે સમજવી હોય તો ત્યાંના સ્ત્રી પુરુષનું પ્રમાણ એટલે 100 1000 પુરુષો કેટલી સ્ત્રીઓ છે તે પ્રમાણ જાણવું જરૂરી છે. જો સમાજના અભિન્ન અંગ સમાન સ્ત્રી પુરુષની વસ્તી વિષયક માહિતી જે તે સમાજની સમતુલિત વસ્તીનો નિર્દેશિત કરે છે. જો કોઈ પણ સમાજના અભિન્ન અંગ એવા સ્ત્રી અને પુરુષ બંનેની સંખ્યાઓ એક સમાન હોય, એટલે 1000 પુરુષો હોય એની સામે 1000 સ્ત્રીઓ હોય તો એક પોઝિટિવ પાસું માનવામાં આવે છે. જો અર્થાત કોઈ પણ દેશમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ સમપ્રમાણ હોવું જોઈએ. જો આ પ્રમાણમાં અસમતુલા ઊભી થાય તો તેનાથી વસ્તીને લગતા ઘણા પ્રશ્નો સર્જાય છે. જો હવે જો સ્ત્રી પુરુષના પ્રમાણમાં હવે જો અસમતુલતા એટલે સ્ત્રીઓનું પ્રમાણ ઓછું વધુ થઈ જાય કે પુરુષોનું પ્રમાણ ઓછું વધુ થઈ જાય તો ઘણા વસ્તી વિષયક પ્રશ્નો ઊભા થાય છે. જો હવે આ આંકડાઓ દર્શાવવામાં આવ્યા છે, સ્ત્રી પુરુષના પ્રમાણને લગતા આંકડાઓ દર્શાવવામાં આવ્યા છે. હવે તેના મુજબ જોઈએ તો જો આ પહેલાં ભારતની વાત કરીએ તો કુલ વસ્તી કેટલી? 121 કરોડ. હવે એમાં પુરુષો કેટલા? 62 કરોડ, એટલે 51.51% પુરુષો છે. હવે સ્ત્રીઓની વસ્તીની વાત કરીએ તો 58 કરોડ, એટલે 4 કરોડ પુરુષો કરતાં ઓછી વસ્તી છે. અને ટકામાં આંકડાઓ આપવાનું કહીએ તો 48.49% સ્ત્રીઓની સંખ્યા છે. તેમજ ગુજરાતમાં વાત કરીએ તો 6 કરોડ વસ્તી છે, કુલ 6 કરોડ વસ્તી, તેમાં 3 કરોડ જેટલી વસ્તી પુરુષોની છે. ટકામાં વાત કરીએ તો 52.10% અને સ્ત્રીઓની વસ્તીની વાત કરીએ તો 2 કરોડ 84 લાખ, 2 કરોડ 89 લાખ જેટલી સ્ત્રીઓની સંખ્યા ગુજરાતમાં છે. અને ટકામાં વાત કરીએ તો 47.90% જેટલી વસ્તી સ્ત્રીઓની છે. જો ઉપરયુક્ત કોષ્ટક પરથી કહી શકાય કે ભારત અતિ વસ્તી ધરાવતો દેશ છે, જેમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ અસમાનતા જોવા મળે છે. પુરુષોની તુલનામાં સ્ત્રીઓનું પ્રમાણ ઘણું ઓછું છે. હવે વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ તો ગુજરાતમાં સ્ત્રી પુરુષ પ્રમાણમાં રાષ્ટ્રીય પ્રમાણની જેમ તફાવત જોવા મળે છે. જો વિદ્યાર્થી મિત્રો આપ જાણો છો કે દર 1000 પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા કેટલી છે તેના પરથી લિંગ પ્રમાણ એટલે સેક્સ રેશિયો જાણી શકાય. ભારતમાં જુદા જુદા રાજ્યોમાં જોવા મળતું લિંગ પ્રમાણ પરિશિષ્ટ 1માં દર્શાવેલ છે. જો પરિશિષ્ટ 1માં દર્શાવ્યા અનુસાર 2011ની વસ્તી ગણતરી મુજબ ભારતમાં સરેરાશ લિંગ પ્રમાણ 940 છે. જો આ મહત્વનો મુદ્દો આવ્યો. જો 2000ની વસ્તી ગણતરી મુજબ ભારતમાં લિંગ પ્રમાણ કેટલું છે એવું તમને પૂછે તો લખવાનું 940, એટલે કે 1000 પુરુષોની સરખામણીએ 940 સ્ત્રી છે, 60 સ્ત્રી ઓછી છે, એટલે આ અસમતુલા થઈ. જો સૌથી વધુ તેમાં વાત કરીએ તો કેરલામાં 1.84 એટલે 1084, અને સૌથી ઓછું લિંગ પ્રમાણની વાત કરીએ તો દમણ દીવ, દીવ દમણ દાદરા નગર હવેલીમાં કેન્દ્રશાસિત પ્રદેશ છે જ્યાં 618 જ છે અને ગુજરાતનો દર 918 છે. આ પ્રમાણ 918 ગુજરાતમાં છે. જો આમાં શું કહેવામાં આવ્યું, જો પહેલાં આ આખા મુદ્દામાં શું કહેવામાં આવ્યું તેની વાત કરીએ તો આમાં જો લિંગ પ્રમાણના આંકડાઓ આપવામાં આવે છે. જો પહેલાં તમને પૂછે કે સમગ્ર ભારતનું લિંગ પ્રમાણ કેટલું છે, એટલે કે 1000 પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા કેટલી છે, એટલે આપણે જવાબમાં શું લખવાનું 940. અને તેમાં આંકડાઓ રાજ્ય અનુસાર આંકડાઓ પૂછે કે સૌથી વધુ ભારતમાં લિંગ પ્રમાણ કયા રાજ્યમાં જોવા મળે છે, તો તેમાં લખવાનું કેરલા 1084 સાથે તે પ્રથમ ક્રમે છે. અને સૌથી ઓછું લિંગ પ્રમાણ ક્યાં છે તો આપણે લખવાનું 618 સાથે દમણ દીવ કેન્દ્રશાસિત પ્રદેશમાં. અને ગુજરાતનો દર પૂછે તો 918, એટલે કે 1000 પુરુષોએ 918 સ્ત્રીઓની સંખ્યા છે.
હવે આગળ આપણે વાત કરીએ તો જો ભારતમાં સૌથી વધુ વસ્તી ધરાવતું રાજ્ય ઉત્તર પ્રદેશ છે. ઉત્તર પ્રદેશમાં ભારતની સૌથી વધુ વસ્તી જોવા મળે છે, જેમાં દેશની કુલ વસ્તીના 16.49% લોકો વસવાટ કરે છે. સૌથી વધુ વસ્તી ક્યાં? ઉત્તર પ્રદેશ. કેટલા ટકા? 16.49%. જ્યારે સૌથી ઓછી વસ્તી ધરાવતું રાજ્ય ઉત્તરાખંડ છે, જ્યાં દેશની કુલ વસ્તીના માત્ર 0.84% લોકો વસવાટ કરે છે. હવે આગળ સાંસ્કૃતિક વૈવિધ્યની વાત કરીએ તો દર્શક મિત્ર, વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો વિશ્વમાં સમન્વય સાતત્યનું ઉત્તમ ઉદાહરણ એટલે ભારતીય સંસ્કૃતિ. જો વિશ્વમાં સમન્વય અને સાતત્ય, હવે આ બે શબ્દને તમે સમજો. સમન્વય એટલે કોઈ પણ બે સમાજને એકબીજા સાથે હળીમળીને રહેવું હોય તો તેમના વચ્ચે સમન્વય સાધવું જરૂરી છે. તેમજ સાતત્ય, સાતત્ય એટલે ટકી રહેવું. જો ઐતિહાસિક દ્રષ્ટિએ જોઈએ તો મોહેન્જો દડો, હડપ્પાની સંસ્કૃતિ શરૂ કરીને પ્રવર્તમાન સમય સુધી ભારતીય સમાજ સાંસ્કૃતિક વૈવિધ્યથી સભર રહ્યો છે. જો હવે આમાં શું કહ્યું, મોહેન્જો દડો અને હડપ્પીય સંસ્કૃતિથી માંડીને આજ વર્તમાન સમય સુધી સાંસ્કૃતિક વૈવિધ્ય એ ભારતનું એક ઉત્તમ ઉદાહરણ રહ્યું છે. જો વેદકાલીન, ઉત્તર વેદકાલીન, મધ્યયુગ, બ્રિટિશ હુકુમત તેમજ સ્વતંત્રતા પ્રત્યે આ બધા જ તબક્કાઓ આ વિવિધ પ્રકારની સાંસ્કૃતિક ગતિવિધિઓથી આ દેશ ધમધમતો રહ્યો છે. જો હવે ભારતમાં વેદકાલીન, ઉત્તર વેદકાલીન, મધ્યયુગ, બ્રિટિશ હુકુમત તેમજ સ્વતંત્રતાના પ્રત્યે પ્રત્યેક તબક્કે વિવિધ પ્રકારની સાંસ્કૃતિક ગતિવિધિઓ ભારતમાં થઈ છે. આ જો ઘણા બધા ફેરફારો તેમજ ઘણી બધી પ્રજાઓ તેમજ ઘણા બધા યુગોના ફેરફારો થવાથી ભારતમાં ઘણી બધી ગતિવિધિઓ આવી છે, જેના કારણે તેથી દેશ ધબકતો રહ્યો છે, ધમધમતો રહ્યો છે. એટલે ફેરફાર અને વૈવિધ્યતા ભારતમાં આવતી જ રહી છે. જો હવે આગળ વાત કરીએ તો વિવિધ તબક્કાના શાસકોનો શોખ, વેપાર અને વહીવટ માટે સ્થળાંતરિત થઈને આવેલા વિવિધ સમુદાયોની જીવનશૈલીના લીધે ભારતમાં પરંપરાથી આધુનિક સમય સુધી ભાતીગળ સંસ્કૃતિ હંમેશા અંકુરિત થઈ છે. જો ભારતમાં બીજી સંસ્કૃતિઓ એટલે અંગ્રેજો, ડચો, ફ્રેન્ચો આ બધા જ ભારતમાં આવ્યા, વેપારથી આવ્યા, પરંતુ પોતાની સંસ્કૃતિનું સમન્વય ભારતીય સંસ્કૃતિ સાથે કર્યું. એટલે આપણી સંસ્કૃતિ સાથે અમેરિકાની સંસ્કૃતિએ સમન્વય કર્યું અને એક નવી જ સંસ્કૃતિનું ઉદ્ભવ થયું. તે પરંપરાગત નહીં પરંતુ આધુનિક સમય સુધી ભાતીગળ સંસ્કૃતિ રહી. એટલે કે જ્યારે કોઈ પણ બે સંસ્કૃતિ વચ્ચે સમન્વય સધાય ત્યારે એક નવી સંસ્કૃતિનો જન્મ થાય છે.
જો ભારતમાં ઉત્તરથી દક્ષિણ, પૂર્વથી પશ્ચિમ, અર્થાત કાશ્મીરથી કન્યાકુમારી અને કોલકાતાથી કચ્છ એમ સમગ્ર ભારતની સરહદોને આવરી લેતા એવા વિશાળ ક્ષેત્રફળના પ્રાદેશિકતાને આધારે સાંસ્કૃતિક વૈવિધ્ય નજર પડે છે. જો ભારતમાં તમે ગમે ત્યાં જોઈ લો, ઉત્તરમાં જુઓ, દક્ષિણમાં જુઓ, પશ્ચિમમાં જુઓ કે પૂર્વમાં જુઓ, બધી જ જગ્યાએ સાંસ્કૃતિક વૈવિધ્ય જોવા મળે છે. એટલે અલગ અલગ સંસ્કૃતિના લોકો ત્યાં વસવાટ કરે છે અને તેમની જીવનશૈલી અને વિચારશૈલી પણ અલગ છે. જો પ્રદેશાનુસાર સંસ્કૃતિ પોતાની આગવી ભાત પાડે છે. જો પ્રદેશ અનુસાર એટલે કોઈ પણ પ્રદેશમાં રહેનારા લોકો પોતાની અલગ અને પોતાની આગવી સંસ્કૃતિ ધરાવે છે. જો સંસ્કૃતિમાં સહભાગીદાર થવા પ્રયત્ન કરે છે. જો સાંસ્કૃતિક એક્ય મજબૂત બને છે. ભારતીય સમાજની સાંસ્કૃતિક વિવિધતામાં દેશ વિદેશમાં જાણીતી છે. જો ભારતની સંસ્કૃતિ દેશ વિદેશમાં જાણીતી છે, કારણ કે ભારતીય સંસ્કૃતિને એક અલગ જ દરજ્જો સમગ્ર વિશ્વમાં મળ્યો છે, કારણ કે ભારતમાં બધા જ ધર્મના લોકો રહે છે. તેમજ સમગ્ર ભારતના સાંસ્કૃતિક વૈવિધ્યને ઉત્સવો, ખોરાક, પોશાક, જીવન નિર્વાહની રીતો, ભાષા વગેરે અનેક સ્વરૂપે જોઈ શકાય. હવે આ મુદ્દાઓ છે જે 5 માર્ગમાં પૂછાઈ શકે છે. તો હવે આની શરૂઆત કરીએ તો સર્વપ્રથમ છે ઉત્સવો. ઉત્સવોની વાત કરીએ તો ભારતમાં ઘણા ઘણા બધા ધર્મોનો સમાવેશ થતા તેમના ઉત્સવો અને તહેવારો અલગ અલગ હોય છે. જો સમગ્ર ભારતના રાજ્યો, કેન્દ્રશાસિત પ્રદેશો પ્રત્યેક પ્રદેશના તહેવારો, ઉત્સવો ખૂબ જ ઉત્સાહથી ઉજવાય છે. જો સમગ્ર ભારતમાં બધા જ ઉત્સવો કે તહેવારો ખૂબ જ ઉત્સાહ અને ઉલ્લાસ સાથે ઉજવવામાં આવે છે. દિવાળી, હોળી, દશેરા, ઈદ ઉલ ફિત્ર, ક્રિસમસ, નવરોજ કે પતેતી કહેલો, ગુરપર્બ વગેરે ધાર્મિક તહેવારો ઉપરાંત ખેતીની ફસલને વધાવતા ઉત્સવો જેવા કે અસમનો બિહુ, તમિલનાડુનું પોંગલ, કેરલાનો ઓણમ, ઉત્તર ભારતનો બૈશાખી વગેરે લોકો ઉત્સાહથી સામેલ થાય છે. જો કોઈ પણ આપણા ભારતમાં કોઈ પણ વાર, ઉત્સવ કે તહેવારો ઉજવણી વખતે ભારતના તમામ નાગરિકો પોતાનું યોગદાન તે તહેવારમાં આપે છે અને પોતાના જ તહેવાર સમજી અને ઉજવણી કરે છે. જો બુદ્ધ પૂર્ણિમા કે મહાવીર જયંતિની પણ ઉજવણી કરવામાં આવે છે. એટલે કે ભારતમાં બધા જ તહેવારોની ઉજવણી પોતાનો તહેવાર હોય એટલે કે એકતાની દ્રષ્ટિએ ઉજવવામાં આવે છે. મિત્રો, હવે ભાષા, બીજું લક્ષણ આવ્યું ભાષા. મિત્રો, ભારતમાં ભાષા તેમજ બોલીમાં તો વૈવિધ્ય છે, છે જ એ તમે ક્યાં નથી જાણતા. જો હવે આપણી ભારતમાં ભાષાના વૈવિધ્યતા છે, આપણે જાણીએ છીએ. જો આપણે સૌ જાણીએ છીએ કે ભારતમાં 22 ભાષાઓ બંધારણીય દરજ્જો ધરાવે છે, એટલે કે 22 ભાષાઓને બંધારણે પોતાના ભાષા હોવાનો દરજ્જો મળ્યો છે, જેમાં અસમી, બંગાળી, બોડો, ડોંગરી, ગુજરાતી, હિન્દી, કન્નડ, કશ્મીરી, કોંકણી, મૈથિલી, મલયાલમ, મણિપુરી, મરાઠી, નેપાળી, ઉડિયા, પંજાબી, સંસ્કૃત, સંથાલી, સિદ્ધી, તમિલ, તેલુગુ, ઉર્દુ વગેરે ભાષાઓનો સમાવેશ બંધારણે પોતાના અંતર્ગત કરવામાં આવ્યો છે. ભાષા સંસ્કૃતિને ટકાવી રાખે છે. ભાષાકીય વૈવિધ્ય એ ભારતની આગવી ઓળખ છે. વિદ્યાર્થી મિત્રો, તમે એ પણ જાણતા હશો કે જુદી જુદી ભાષા સાથે બોલીએ પણ જુદી જુદી ભાષાઓ સાથે બોલીઓ પણ છે. જેમ કે બાર બાર ગાઉએ બોલી બદલાય. જેમ કે જો આમાં શું કહેવામાં આવ્યું છે, આ થોડો અટપટો છે, કારણ કે જો વિદ્યાર્થી મિત્રો તમે જાણો છો ભાષાઓ સાથે બોલીઓ પણ અલગ અલગ છે. જો જેમ કે તમને અહીં એક કહેવત અહીંયા આપવામાં આવી છે, જેમ કે બાર ગાઉએ બોલીએ બદલાય. બાર ગાઉં જાય, બાર ગાઉં આપણે પસાર કરીએ એટલે બોલીમાં ફેરફાર આપણને જોવા મળે. ત્યારબાદ આવ્યો પોશાક. પોશાકમાં આપણે વાત કરીએ તો કોઈ પણ ધર્મ, કોઈ પણ જ્ઞાતિ પોતાનો આગવો પોશાક કે પોશાકની રીતે પણ વિવિધતા જોવા મળે છે. જો ભારતીય પોશાકમાં વિવિધતા જોવા મળે છે, પોશાકની પ્રાદેશિક ઓળખ ઊભી થાય છે. દાખલા તરીકે પંજાબનું પંજાબી, ગુજરાતનું ગુજરાતી સાડીનું ઢબ પ્રદેશનો પરિચય આપે છે. જો પંજાબનું પંજાબી પહેરવેશ તેમજ ગુજરાતીઓનો ગુજરાતી પહેરવેશ કોઈ પણ પ્રદેશને પોતાનો પરિચય આપી જાય છે. એ જ રીતે ધર્મ આધારિત પોશાક પણ સાંસ્કૃતિક વૈવિધ્યમાં વધારો કરે છે. દાખલા તરીકે બુરખા, રીદા, પાઘડી એક સમાજ કે કોઈ ધર્મનો અંદેશ લાવી શકે છે. ત્યારબાદ આપણે બીજો મુદ્દો જોઈએ તો ખોરાક. હવે ખોરાકની આપણે વાત કરીએ તો કોઈ પણ સમાજે કે કોઈ પણ જ્ઞાતિ ધર્મે ખોરાકમાં પણ વિભિન્નતા જોવા મળે છે. વાત કરીએ તો પ્રદેશ અનુસાર અનાજના ઉત્પાદનની અસર ખોરાક પર પડે છે, તે સ્વાભાવિક છે. જો કોઈ પણ પ્રદેશે પ્રદેશે અનાજનું વાવેતર તેમજ ઉપજ પણ બદલે છે, જેના કારણે ખોરાકમાં પણ સ્વાભાવિક રીતે અસર પહોંચે છે અને વિભિન્નતા જોવા મળે છે. જો દરિયાપટ્ટી પર ચોખા, માછલી સરળતાથી પ્રાપ્ત થાય માટે સમુદ્ર કાંઠાના વિસ્તારો ભાત, માછલી મુખ્ય ખોરાક છે. જો આમાં શું કહેવામાં આવ્યું, દરિયાકાંઠાના લોકો ભાત માછલીનો ખોરાક લે છે, કારણ કે ત્યાં ચોખા તેમજ માછલીઓ પ્રાપ્ત થતાં ત્યાંનો ખોરાક તે બની ગયો છે. તેમજ દાખલા તરીકે Punjabi, Gujarati, South Indian food. ધાર્મિક વિચારધારા પણ ખોરાકના વૈવિધ્યતા લાવે છે, જેમ કે જૈન પાઉભાજી, સ્વામિનારાયણ થાળી. હવે તો પ્રાદેશિક ખોરાક વૈશ્વિક ઓળખ ઊભી કરી છે. જો આમાં શું ખોરાકની દ્રષ્ટિએ વિવિધતા જોવા મળે છે. જો કોઈ પણ ધર્મના લીધે પણ ખોરાકમાં વિવિધતા જોવા મળે છે. જો આમાં ઉદાહરણ આપીએ છીએ પંજાબ, આમાં જોઈ શકો છો જૈન પાઉંભાજી, સ્વામિનારાયણ થાળી, આ એક ધાર્મિક ખોરાક પણ કહેવામાં આવ્યો છે. અને ત્યારબાદ પ્રદેશે પ્રદેશે પણ ખોરાકમાં વિભિન્નતા જોવા મળે છે, જેમ કે ગુજરાતી થાળી, પંજાબી થાળી, સાઉથ ઇન્ડિયન ફૂડ. હવે આગળના મુદ્દા પર આપણે નજર કરીએ તો આગળનો મુદ્દો જીવન નિર્વાહની રીતો. હવે જો અર્થોપાર્જન દ્વારા માનવી પોતાની તેમજ કૌટુંબિક જરૂરિયાતોને પરિપૂર્ણ કરે છે. જો અર્થોપાર્જન એટલે કોઈ પણ કામ દ્વારા વ્યક્તિ પોતાની તેમજ પોતાની કુટુંબની જરૂરિયાતો પૂરી કરે છે. જો જે જીવન નિર્વાહની અનેક રીતો છે. વ્યક્તિ પોતાના કૌશલ્ય અનુસાર રોજીરોટી રળે છે. જો કોઈ પોતાના કૌશલ્ય અને પોતાના પ્રયત્નો દ્વારા કોઈ પણ કામ દ્વારા પોતાની રોજીરોટી મેળવે છે. રોજગારલક્ષી કૌશલ્યને લીધે માનવી એક સ્થળેથી બીજા સ્થળે સ્થળાંતરિત થાય છે. આ સ્થળાંતર પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સંસ્કૃતિનું એક સ્થળેથી બીજા સ્થળે વહન કરીને સાંસ્કૃતિક વૈવિધ્યમાં વધારો કરે છે. સાથોસાથ રાષ્ટ્રીય એકતાની ભાવના પણ જાળવી રાખે છે. જો આમાં શું કહેવામાં આવ્યું છે? જો કોઈ પણ જો માનવી પોતાના કૌટુંબિક જરૂરિયાતો કે પોતાની જરૂરિયાતો પૂરી કરવા માટે કામ કરે છે, તે કામ કરવા માટે તે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સંસ્કૃતિને એકબીજા સાથે વહન કરે છે. એટલે એકબીજાના પરિચયમાં આવતા સંસ્કૃતિનું આદાન પ્રદાન થાય છે અને સાંસ્કૃતિક વૈવિધ્યતા વધે છે. હવે જો આમ ભૌગોલિક તેમજ સામાજિક રીતે થતું સાંસ્કૃતિક હસ્તાંતરણ વસ્તીને અસર કરે છે. એટલે જો સામાજિક જો એક સંસ્કૃતિનું લક્ષણ બીજા સંસ્કૃતિ અને બીજી સંસ્કૃતિનું લક્ષણ ત્રીજી સંસ્કૃતિને, આમ સંસ્કૃતિઓનું આપલે થતાં જીવન નિર્વાહની રીતો તેમજ સાંસ્કૃતિક વૈવિધ્યમાં આ મોટો ફાળો ભજવે છે. જો તેનાથી વિપરીત વસ્તી વિષયક માહિતી ભૌગોલિક અને સામાજિક પરિસ્થિતિ તરફ ધ્યાન કેન્દ્રિત કરીને જે તે પ્રદેશની વૈવિધ્યતાને સવિશેષ માહિતી એકત્રિત કરવા પ્રેરે છે. હવે જો ક્યાંક આપણને ભૌગોલિક કે સામાજિક પરિસ્થિતિ પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે પ્રદેશની વિવિધતા, કોઈ પણ પ્રદેશમાં કોઈ પણ જાતનું વિવિધતા હોય તેની સામાજિક અને ભૌગોલિક પરિસ્થિતિને સમજવા કોઈ પણ નાગરિક, ભારત દેશનો નાગરિક હોય કે ગમે ત્યાંનો નાગરિક હોય, તે અર્થોપાર્જન કે ત્યાંની સંસ્કૃતિને સમજવા માટે ત્યાંના લોકો સાથે પોતાનું આત્મીયતાનું ભાવ જોડે છે. હવે આગળ વાત કરીએ તો ગુજરાતમાં ગરબા, પતંગોત્સવ સ્થાનિકથી વૈશ્વિક ફલક સુધી સાંસ્કૃતિક વૈવિધ્યતાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ છે. ગુજરાતના ગરબા અને પતંગોત્સવ સ્થાનિક ક્ષેત્રથી હવે વૈશ્વિક ક્ષેત્ર સુધી પલાયન પામ્યું છે. હવે ત્યારબાદ વંચિત સમૂહોનું વૈવિધ્ય, સ્વતંત્રતા, સમાનતા, બંધુતા, બિનસાંપ્રદાયિકતા મૂલ્યોથી પ્રેરિત બંધારણે સમાજના પ્રત્યેક નાગરિકને મૂળભૂત અધિકારો આપ્યા છે. જો સ્વતંત્રતા, સમાનતા, બંધુતા, બિનસાંપ્રદાયિકતા આ ચાર સ્તંભો જે મૂળભૂત અધિકારો છે નાગરિકના, આ ચાર મૂળભૂત અધિકારો છે, જેમાં આપણા નાગરિકના મૂળભૂત અધિકારોમાં આ ચારનો સમાવેશ થાય છે. જો સાથે સાથે સમાજના વંચિતતાનો સમૂહ વિશે જોગવાઈઓ તેમના ઉત્કર્ષ અને પ્રયત્નો કર્યા છે. જો સાથોસાથ સમાજના જે વંચિત સમૂહો છે તેમનો વિકાસ કરવા માટે વિશેષ જોગવાઈઓ તેમજ ઉત્કર્ષ અને પ્રયત્નો પણ કર્યા છે. હવે આગળ આપણે વાત કરીએ તો તમે જોઈ શકો છો આ તેમાં વિદ્યાર્થી મિત્રો, આ તમે જોઈ શકો છો વંચિતતાના આ સમૂહો છે, જેમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને અન્ય પછાત વર્ગો, એસસી, એસટી અને ઓબીસી આ સામાજિક વંચિતતાના સમૂહો છે. જો જેમાં વાત કરીએ તો જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, આદિવાસીઓને અનેકવિધ નામથી ઓળખવામાં આવે છે. તેમનો બંધારણીય રીતે અનુસૂચિત જનજાતિ તરીકે ઉલ્લેખ કરવામાં આવે છે. જો આદિવાસીઓને બંધારણના નામે કયા નામે ઓળખવામાં આવે છે, બંધારણની રીતે કયા નામે ઓળખવામાં આવે છે તેવું પૂછે તો તેમાં લખવાનું અનુસૂચિત જનજાતિ. આદિવાસીઓને બંધારણ અનુસૂચિત જનજાતિના નામે ઓળખે છે. તેમજ એકમ 2, એકમ 3માં આપણે આદિવાસીઓ વિશે વિગતવાર માહિતી મેળવીશું. તો અહીં આપણે તેમની વસ્તી વિષયક માહિતી મેળવીશું. તો આ મિત્રો તમે જોઈ શકો છો આ વસ્તી વિષયક માહિતી છે. જો આમાં તમે જોઈ શકો છો 1951માં આદિવાસીઓની જનસંખ્યા 1 કરોડ એકમ દશક 100 હજાર દસ લાખ 10 લાખ કરોડ 1 કરોડ 91 લાખ જેટલી છે, જે કુલ વસ્તીના 2.26% છે. અને 2011માં તમે જોઈ શકો છો 10 કરોડ 42 લાખ જેટલી છે, જે કુલ વસ્તીમાં 8.60% જેટલી છે. તો જો ઉપરયુક્ત કોષ્ટક પરથી જણાય છે કે 1951માં આદિવાસીઓની વસ્તી 2.26% છે હતી અને જે 2011માં વધીને 8.60% જેટલી થઈ ગઈ છે. હવે ત્યારબાદની આપણે નજર કરીએ તો ભારતના મોટા ભાગના રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો ઓછા વધતા પ્રમાણમાં અનુસૂચિત જનજાતિની વસ્તી ધરાવે છે. જો ભારતના રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો ઓછા વધતા પ્રમાણમાં અનુસૂચિત જનજાતિઓની વસ્તી ધરાવે છે. દરેક રાજ્યમાં અનુસૂચિત જનજાતિની વસ્તી પરિશિષ્ટ 2માં જોઈ શકાય છે. ભારતમાં રાજ્યવાર અનુસૂચિત જનજાતિની વસ્તીને જોતા સૌથી વધુ અનુસૂચિત જનજાતિની વસ્તી કેન્દ્રશાસિત પ્રદેશ મિઝોરમમાં 94.97% છે, જ્યારે સૌથી ઓછી અનુસૂચિત જનજાતિની જાતિની વસ્તી ઉત્તર પ્રદેશ રાજ્યમાં 0.57% જેટલી જોવા મળે છે. ભારતમાં નાગાલેન્ડ, મિઝોરમ, અરુણાચલ પ્રદેશ, મેઘાલય, દાદરા દમણ, દાદરા નગર હવેલી, લક્ષદ્વીપમાં મોટા ભાગની આદિવાસી વસ્તી વસે છે. હવે જો ગુજરાતમાં, હવે એક નવો મુદ્દો, ગુજરાતમાં અનુસૂચિત જનજાતિની વસ્તી. હવે તેમાં વાત કરીએ તો ગુજરાતમાં અનુસૂચિત જનજાતિની વસ્તી દરેક જિલ્લામાં ઓછા વધતા પ્રમાણમાં જોવા મળે છે. પરિશિષ્ટ 3માં જોઈ શકાય. ગુજરાતમાં જિલ્લાવાર અનુસૂચિત જનજાતિ 2011ના વસ્તીના આંકડાને ધ્યાનમાં રાખી જો સૌથી વધુ અનુસૂચિત જનજાતિ ક્યાં? ડાંગમાં 94% જેટલી અને સૌથી ઓછી ભાવનગર જિલ્લામાં 0.32% જેટલી. જો ગુજરાતમાં લગભગ પ્રત્યેક જિલ્લામાં અનુસૂચિત જનજાતિ ઓછા વધતા અંશે વસવાટ કરે છે, પરંતુ રાજ્યની પૂર્વ પટ્ટીમાં મોટા ભાગની વસ્તી વસવાટ કરે છે. પૂર્વ પટ્ટી એટલે બનાસકાંઠા, સાબરકાંઠા, પાલનપુર, પાટણ સાઈડના વિસ્તારોમાં સૌથી વધુ અનુસૂચિત જનજાતિ આદિવાસીઓની સંખ્યા જોવા મળે છે. તો મિત્રો, આ હતો આજનો લેક્ચર, જેમાં આપણે આજે વાત કરી કે સાંસ્કૃતિક, ધાર્મિક તેમજ આપણે કયા કયા મુદ્દાની વાત કરી. તો તેના પર નજર કરીએ તો સર્વપ્રથમ આપણે વાત કરી હતી પહેલાં સાંસ્કૃતિક વૈવિધ્ય, ધાર્મિક વૈવિધ્ય, સ્ત્રી પુરુષના પ્રમાણમાં વૈવિધ્ય, ત્યારબાદ સાંસ્કૃતિક વૈવિધ્ય ફરી એકવાર, જીવન નિર્વાહની રીતો તેમજ વંચિત સમૂહોનું વૈવિધ્ય, તેમજ ભારતમાં રાજ્યવાર અનુસૂચિત જનજાતિઓની વસ્તી તેમજ ગુજરાતમાં અનુસૂચિત જનજાતિની વસ્તી, આટલા મુદ્દાઓનો ઉલ્લેખ આપણે આજે આ લેક્ચરમાં કર્યો. હવે ભાગ 3માં આપણે રાષ્ટ્રીય એકતાની વાત કરીશું. ત્યાં સુધી આ પ્રકરણ આપણે અહીં સ્થગિત કરીએ છીએ. તો જોવા બદલ ધન્યવાદ.